મારું નામ લીના છે. મારા લગ્ન થયે 10 વર્ષ થયા હતા અને હું મારા સાસરિયાની સાથે ખૂબ જ સુખીથી જીવન જીવી રહી હતી, કારણ કે મારા સાસરિયાના લોકો ખૂબ સારા હતા. મારા સાસરિયામાં મારી સાસુ તો ન હતી, પણ એક નણંદ હતી જેના લગ્ન થઈ ગયા હતા અને મારા પતિ બે ભાઈઓ હતા. એક જે મારા દિયર હતા, તેમનો અભ્યાસ પૂરો કરીને હવે તેમના મોટા ભાઈના ધંધામાં મદદ કરાવતા હતા. મારા સસરા મોટાભાગે લખનઉમાં રહેતા હતા, જેના કારણે તે મોટા શહેરમાં રહે છે. એવું નથી કે તે શરૂઆતથી જ ત્યાં રહે છે, પણ મારી સાસુના મૃત્યુ પછી તેમને આ ઘર અને શહેર સારું નથી લાગતું, તેથી તે પોતાનો અને સમય આપવા માટે તે લખનઉ શહેરમાં રહે છે. મારા સસરાને પણ લખનઉમાં ફેક્ટરી છે, જે મારા સસરા એકલા હાથે ધંધો સંભાળી રહ્યા હતા અને પહેલી જવાબદારી મારા પતિને સોંપી છે. અને હવે જ્યારે મારા દિયરને પણ તેમનું શિક્ષણ પૂરું કર્યું છે, ત્યારે તેઓ પણ આ કામ પર ધ્યાન કેન્દ્રિત કરવા જઈ રહ્યા છે. અહીંનું તમામ પૈસા, બધી મિલકત અને બધો ધંધો મારા પતિના નામે છે, કારણ કે જ્યારે મારા સસરાએ મારા પતિનો ધંધો કરાવ્યો ત્યારે તેમને તો બહુ જાણકારી ન હતી. તે બહુ સફળતા મળી, પણ તેમણે પિતાની જવાબદારી સંભાળી લીધી અને તેમના વ્યવસાયને મોટા વ્યવસાયમાં ફેરવ્યો. આ બધું મારા સસરા બહુ ખુશ હતા. હવે તે કહેતા કે તેના નાનો દીકરો પણ આવી જ રીતે સફળ થાય જોઈએ અને તે પછી તેની મહેનતના ધંધા તેના નામે કરી આપીશ. મારા સસરા જ ઘરના તમામ નિર્ણયો લેતા હતા. મારા બંને બે બાળકો હતા, એક 5 વર્ષની પુત્રી અને એક 6 વર્ષનો પુત્ર. આ 10 વર્ષમાં મને મારા સાસરિયા તરફથી ઘણો પ્રેમ મળ્યો હતો. મારા સસરા હંમેશા પિતાની જેમ મારા માથા પર તેનો હાથ રાખતા હતા. જ્યારે મારા દિયરની માતા ના હોવા છતાં તે મને તેની માતા સમાન માનતો હતો અને નણંદ બહુ સારી, ભલે મારા સસરા બીજા શહેરમાં ગયા પણ તે ફોન કરીને અમારી ખબર પૂછતા રહેતા. નણંદ પણ એવી જ છે. વિદેશમાં ગયા પછી તે અમને ખૂબ પ્રેમ કરતી ને હંમેશા અમારી સુખાકારી વિશે પૂછતી રહેતી. મેં મારા જીવનના 10 વર્ષો વિશે વિતાવી દીધા હતા. 10 વર્ષ મારા માટે કેવી રીતે પસાર થયા મને ખબર પણ ન હતી. મારા સાસરે કોઈ વસ્તુની કમી ન હતી અને મેં પણ હું દીકરીઓને દેખાડ્યું હતું, તેથી જ બધા મને ખૂબ પ્રેમ કરતા હતા. મારા બાળકો પણ ખૂબ સારા હતા. મારા બાળકોને સારી સાથ સંભાળ રાખતી, તેમને સારા સંસ્કાર આપતી હતી.
નાની ઉંમરમાં તેમના વડીલોને સન્માન કરવાનું શીખવાડી, વડીલોની આજ્ઞાનું પાલન કરવાનું. સસરા પણ તેમના બાળકોને કેટલા સારા અને સમજદાર છે તે જોઈને ખૂબ જ ખુશ હતા. ક્યારેક તો એ ફરવા ભણાવતા હતા, પરંતુ છેલ્લા 2 વર્ષથી આવી ન હતા. તેણે કહ્યું હતું કે તેની પાછળ કંપનીમાં કેટલાક એવા લોકો છે જે કામ પર વધારે ધ્યાન નથી આપતા, જેના કારણે મારા સસરાએ એમને મળવાનું બંધ કરી દીધું હતું, કારણ કે તેઓ અમારી જેમ તેમના વ્યવસાયમાં ખૂબ જ ચિંતા કરતા હતા અને આ જ કારણ હતું જેના કારણે અમારું જીવન સુખીથી ચાલી રહ્યું હતું. જો વ્યક્તિ પાસે પૈસા હોય તો તે પોતાની ઈચ્છા મુજબ જીવન જીવી શકે છે. તેથી આપણે આપણા કામ પણ પૈસાની કિંમત કરવી જોઈએ. મારા સસરાના પણ આવા શબ્દો હતા જે આજે હું તમારી સાથે કહું છું. મારા સસરાએ મારા પર એટલો વિશ્વાસ કર્યો કે તેનું આખું ઘર મને સોંપી દીધું. હવે તેને મારા પર નવી જવાબદારી મૂકી હતી કે મારે મારા દિયર માટે સારી છોકરી શોધવાની છે. મારા સસરાએ કહ્યું કે તારા જેવી મને તારા જેવી જ દેવરાણી પસંદ કરવાની, પછી તારા જેવી બીજી કોઈ ઘરમાં આવશે તો ઘરમાં વધુ રોનક થઈ જશે. કારણ કે મારા સસરાએ મારા પતિનો અભ્યાસ પૂરો કર્યા પછી જ તેમના લગ્ન અને કરાવી નાખ્યા હતા. તમારી પાસે ભગવાને આપેલી બધું જ છે, પરંતુ ખૂબ જ મૂંઝવણમાં હતી, કારણ કે મેં આવું કશું ન હતું કે તે મારા બંને ભાઈઓ પણ નહીં થતા. મારા મનની ભાઈઓને તેમની પસંદગી વિશે જાણકારી સાથે અને મારી માતા સંબંધ અને તેમના ઘરે પહોંચી હતી. આ રીતે મારા ભાઈઓના લગ્ન થયા ત્યારે અમે છોકરીઓને જોઈ ત્યારે અમને પણ કોઈ વાંધો ન હતો, કારણ કે છોકરીઓ સારી હતી. પણ મારી વારી મારે છોકરી શોધવાનું સંભાળીને હું મૂંઝવણમાં હતી. મારી કોઈ નાની બહેન પણ ન હતી. તમે મારા દેવરને દીધેલ સાથે પરણાવી દીધી હોત. મારા દિયરને પ્રેમ કોઈ છોકરી પસંદ નથી. આ મોડલિંગ યુગમાં પણ તેને કોઈ ગર્લફ્રેન્ડ ન હતી. તે કહેતો કે ભાભી, તમે મારા માટે ફક્ત તમારા જેવી છોકરી શોધો. હવે મારા જેવી છોકરી ક્યાંથી જ મળશે? મારા દિયર માટે હું મારી એક મિત્રને સારી રીતે સમજતી હતી. જ્યારે મેં તેના ઘરે જઈને તેના માતા પિતા સંબંધ વિશે પૂછ્યું ત્યારે તેના પરિવારના સભ્યો મને કહ્યું કે તેઓએ થોડા દિવસ પહેલાં જ તેનો સંબંધ કરી દીધો.
તને તેનો સંબંધ પણ સારી જગ્યાએ થયું છે અને તે તેની પસંદગી મુજબ જ છે, બદલી શકાતો નથી. હવે જે કરવાનું હતું તે મારે કરવાનું હતું. મારી દિયરે મને ખૂબ જ મુશ્કેલમાં મૂકી દીધી હતી. મેં કેટલાક લોકોને કહ્યું હતું કે હું મારા દિયર માટે સારી છોકરી શોધી રહી છે, જે સુંદર, સંસ્કારી, ભણેલી અને અમારા લોકો સાથે રીતે સુખી સંપત્તિ રહી શકે તેવી કોઈ બુદ્ધિશાળી છોકરી જોઈએ છે. એકલા પકડ મને સંબંધ વિશે જણાવ્યું હતું, પણ એક બે જગ્યાએ છોકરી પસંદ ન આવી. થોડા દિવસે પછી અમારે એક સંબંધીનો ફોન કરી તને મારા દિયર માટે છોકરી વિશે કહી. જ્યારે હું તેને મળવા ગઈ ત્યારે મને તે છોકરી ખૂબ જ ગમી. તેના પરિવારનું બેકગ્રાઉન્ડ પણ સારું હતું. તેને મારે જ્યારે હું તેને મળવા ગઈ ત્યારે મને તે છોકરી ખૂબ જ ગમી. જ્યારે મેં મારા પતિને આવી છે કહ્યું ત્યારે મારા પતિ પણ આ છોકરી ખૂબ જ પસંદ આવી કે મારા દિયરને પણ પસંદ આવી હતી એવી માત્ર ઘરના વડીલોનો નિર્ણય રહ્યો હતો. એટલે મેં મોટે ફોટો મોકલું તે છોકરી વિશે જણાવ મારા સંબંધ માટે હા પાડી દીધી. પણ હા પાડી હતી અને છોકરીના પરિવારે બધું જોઈ લીધું હતું અને તેઓને પણ મારો દિયર પસંદ આવ્યો હતો. હવે આ ઘરે મારા દિયર લગ્ન કરવા જઈ રહ્યો હતો, કારણ કે મારા દિયરનો સંબંધ થઈ ગયો હતો. આ છોકરીનું નામ માહી હતું. માહીના માતા પિતા આ દુનિયામાં ન હતા. તે તેના ભાઈ અને ભાભી સાથે જ રહેતી હતી. તે મધ્યમ વર્ગ પરિવારમાંથી હતી, પરંતુ અમને આમાં કોઈ સમસ્યા ન હતી, કારણ કે અમારી સાથે ભગવાને આપવામાં આપેલું બધું હતું. તેથી અમારે પરિવાર સાથે કોઈ લેવા દેવા ન હતી. અમે માત્ર એક સારી અને સંસ્કારી છોકરી શોધી રહ્યા હતા, જે માહી હતી. તેની અંદર તમને ગમતી બધી વાત હતી અને તેના કારણે અમારા ઘરના બધાને તે ખૂબ જ ગમી ગઈ અને તેની સગાઈ પણ અમે કરી નાખી. હવે લગ્નના દિવસો ખૂબ નજીક આવી રહ્યા હતા અને ઘરે ઉત્સાહથી ભરી ગયું હતું. ઘરમાં બધા મહેમાનો ભેગા થયા. હવે દિવાળીને ઘરે આવવાની જરા જોવાની હતી. મારા સસરા અને નણંદ પણ અમારા ઘરે આવી ગયા હતા. ચારે બાજુ ખુશી સાથે અમારી દિયર અને અમારી ઘરે લાવી હતા. મારી દિયરને તેઓની જોડી ખૂબ જ સુંદર દેખાતી હતી અને તે તેમની સાથે ખૂબ જ ખુશ હતી.
બધાને મારા દિયરને ખૂબ ગમી અને બધે તેને વખાણ પણ કરતા. પણ બધાની અપેક્ષા હતી કે મારી બેવડાઈ નહીં ઘરમાં મારા જેમ જ સંબંધ જાળવી રાખશે. જેમ કે અમે 10 વર્ષનો મારા સમગ્ર પરિવારને પ્રેમથી જોડી રાખ્યો હતો. જો મારા દિયરની પણ અમારા ઘરમાં આ રીતે જીવન વિતાવે તો ઘરમાં ક્યારેય ઝઘડો નહીં થાય. બધા લોકો હંમેશા પ્રેમથી સાથે રહેશે. હું થાકી ગઈ હતી. જોકે અમારા ઘરમાં પણ ઘણા નોકર હતા, પરંતુ લોકોને આમંત્રણ અને દુલ્હન માટે બધી ખરીદી કરવાથી હું ખૂબ થાકી ગઈ હતી. મારી નણંદ તેના બાળકો અને પતિ સાથે વિદેશમાં ચાલી ગઈ હતી, જ્યારે મારા સસરા પણ લખનઉ ચાલ્યા ગયા હતા. હવે જિંદગીની રૂટીન પર આવી ગઈ હતી. મેં મારી દેવરાણીને અને ઘરમાં તમામ નિયમો શીખવાડી દીધા અને અમે બંને બહેનોની જેમ રહેવા લાગ્યા અને અમારું પરિવાર સુખીથી સુખીથી જીવન જીવી રહ્યા હતા. તે મેં મારા બાળકોને પણ ખૂબ પ્રેમ કરતી હતી અને બાળકોનું ખૂબ ધ્યાન રાખતી હતી. માહીને ઘરે આવે તે મારા બાળકો પણ ખૂબ ખુશ હતા. હવે અમે બંને દેવરાણી જેઠાણીને બહેનોની જેમ રહેવા લાગ્યા હતા.